જય માતાજી. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાનતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચ ઓમકારાય નમો નમઃ. ગુડ મોર્નિંગ આરતી, જય માતાજી. હોઈ જવાનું. તો welcome back to guys Amit Prajapati બ્લોગમાં તમારું, આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વીડિયો જોતા રહેજો. તો સવારના નવ વાગ્યા છે, તો ફરીથી સૌને ગુડ મોર્નિંગ. નવ વાગ્યા હોય અને આજે થયો વાર શુક્રવાર અને કાલે છે રક્ષાબંધન, એટલે થોડો ગાર્ડનનો નજારો લઈ લઈએ મિત્રો. આજે તો બધા છોડ વૃક્ષ બધાનું શૂટિંગ લઈ લઈએ આજે. મીઠો લીમડો અને પાછળ છે આંબો, આ છે મોગરો, આ છે અમારો આંબળો, મોટો થઈ ગયો છે હવે. તુલસી માતા, એલોવેરા અમારા, ચીકુડી, બધા આંબા. છે, લીંબુડી, પાછળ છે બધા આસોપાલવ, જામફળીઓ જોઈ શકો તમે, નારિયેળી. કાલે કપડો કયો પહેરો ને? Jeans. Good morning Dimple,
Good morning, જય માતાજી.
જય માતાજી.
Good morning Viru, good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
કેમ છે, મજામાં? જય જીનેન્દ્ર.
જય.
હા, કેટલા વાગે જવાનું સ્કૂલે આજે?
અગિયાર ત્રીસ.
હમ. અને જેઠાલાલને મળવાનું શું કર્યું પછી? બોમ્બે જઈશું? હમ.
વેકેશનમાં.
ગુડ મોર્નિંગ પ્રયાગભાઈ. જય માતાજી, જય જ્યોતિમાં. વાહ, તમારી હેર સ્ટાઇલ પ્રયાગભાઈ, વાહ. તો વાગી ગયા છે છ વાગી ગયા છે. નહીં, હિનાબેન દેખાતા નહીં. છો જય હિનાબેન આવ્યો તો આ રે તમે આવ્યો.
યસ.
અને રણકીબેન દેખાતા નહીં, પિંકીબેન.
એ જ્યાં આવું.
વાળી જઈ હતી હવે આવો.
ઓહો હો, કઈ ના જ હશે.
ઓય બહુ આયા હતા.
તો હજુ પિંકીબેન આવ્યા નથી. અને આરતી તો જુઓ, હા, તૈયાર કરી દીધું છે બધું. આરતી આવું? ઓ આરતી, સામાન પેક કરી દીધું તમે? જેટલો તો હરખ. હા હા, બોલતો એને અહીંયા.
બધો જ.
હા, આટલો બધો હરખ પણ
આઉચ.
જેટલો હરખ ખાલી જોવા ખાલી તમે મિત્રો યા એક દાડો જવાનું એમાં તો
હવે તમે બધાનો હરખ હોય કે ના હોય?
હોય હોય, પણ આટલું બધું પણ.
આ મૂક્યો.
હમ. હે મોર બની થન ઘાટ કરે. અને આ હિનાબેન હવે રાખડી બાંધે છે, ભાભી રાખડી. ઓકે. હમ. તો આદુ આર્યને રાખડી બાંધશે એના ભાઈને.
લાવ લાવ કચરો લાવ.
હા હા, એના ભાઈ રેડી થઈ ગયા. જુઓ જુઓ, ખાલી જોઈ લો. રેડી? એવું ના કરાય બેટા, એવું ના કરાય. સીધું બે રહેવાનું.
પેન્ટ રાખું મોટું પૂરા
આમ સીધું બે જા, પલોઠી વાળી. હા, બસ પલોઠી ની વાળી ચાલશે.
મોટું પૂરા કરો રસવાનું.
સ્માઈલ આલવાનું આપણે. હમ. એ પછી
સાઈ માગી દઈ.
લેડો, હવે થેલા તૈયાર થઈ ગયા.
હલો, મશીન જો તો આઈ લઈ જાય હવે નવરો નહીં એટલે પેલા ભરે ને એટલે બધાય એટલે આઈ લઈ જતી તો વાંધો નહીં.
દેરાણી જેઠાણી બે બે રેડી જ છે ઘેર જવા માટે હવે ભાઈઓ જોડે.
હો હરખું ચોટાય એકાદો તો ચોટ.
હમ.
એ ચોટી લે.
ઉપર ખબર
હવે ના, પેલા રાખડી બધેલો.
ઉપર
લે આર્યન, અરે અરે આર્યન, હે રે છોટું પહેરે છે. પેલા લાવી હતી પેલી મણકા વાળી, ત્યારે કે મને તો આવી નહીં ગમતી પેલા પર ઈવન પછી આવી લા.
લાઈટ વાળી જ જુઓ.
ના નથી જાય સની બકાઈ કર.
ઓકે
બસ લે, થોડો થોડો.
ઓકે,
હા, અરે વાહ, છોટું તો
અને
સરસ.
છે ઘડિયાળ છે આ ગમી છોટું? હા, દબાવ.
હમ, ચાલુ કર લાઈટ. અરે વાહ,
હા,
ઘડિયાળ લાગી હતી ને છોટું. હા, લાઈટ વાય.
ઓ આર્યન, આર્યને કીધું તું
હા,
આર્યન નહીં, ઘડિયાળ વાળી જ જુઓ. આ લાઈટ.
અને આર્યન તો એ લાયા પાછું.
તો આ સુપરમેન.
હા, તાણ આ છોટું તો દોડ દોડ કરે એટલે સુપરમેન ના જોવો. તું ખાપુ કે અને તમે મોટા થઈ
બોલો.
ભાઈ બધે છે.
બોલો કે ભગવાન તમને હોવા ના કરે.
હરખું કરી દે હવે તું લઈ લે. આમ કર આમ
બોલો આદુ.
ઓમ કર દે, બેની બેની ઓમ કર.
આમ કર.
અડાડી પછી.
હમ
હા
હા,
આ
હા, સરસ. હવે બેના વચ્ચે બેસી જા, બેના વચ્ચે બેસી જા.
બેના વચ્ચે બેસજો. છોટું આગળ જા. હા,
હા, બે જણ હાથો મેલો બેનો.
બે આ આ આ તું મોટા આ આ
મ ના,
તમે મોથા પર હાથ
ના
હાથ નહીં મૂકો,
મેલો.
બધા નહીં. આ
ખાલી હાથ. આ તો બૂટ મેલ.
છોટું ગિફ્ટ લાવ્યો છે આદુ માટે.
આર્યન, સીધો બેસ બેટા, સીધો બેસ. હા,
હરખું રાખ.
તું
હતું લે.
જો આજે તું જો.
હવે તે જો આજમાં કરે હવે તો પેલા પાંચસો રૂપિયા લે છે જ્યાં.
તો ગલ્લામાં નાખે,
આ તો આ મૂકી દો લો.
ગલ્લા મેલવા જવું પડશે.
કામકાજ કરી દેવો હોય.
હા હા, ભાભી રાખડી આવી છે અહીંયા તો.
પેડા બેડા લાઈ નહીં.
ગાડી પાછા જતા રહ્યા એટલે
બગા
ભાભીઓ હરખી નહીં માર માટે. પણ આગળ પૂછતા કર પેલી બાર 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 નીકળી ચાલ અને નહીં કર.
લટકણ વાળી લેતી જ નહીં. ઓય, એવું તો નહીં ગમતી. મેં મારા ભાભી ના વાદળી કલરની જ લાવી મમ્મી.
જવા આશીર્વાદ લઈ લો એના,
ગોળી મોઢું તો કરાવે.
ગોળા ટુકડા તો લે ગળો.
લઈ લેડો આશીર્વાદ. તો કદી ભાભીઓ હું નહીં બોલું ઊંચા અવાજે.
ના, પેલા એમ કહો કે કદી ખોચો નહીં કાઢું.
હા, કદી નહીં બોલવાનું ભાભીઓ, અને એ કોઈ એટલું કરવાનું. હમ
ખુશ ખુશ રહે, બહુ રીસો બનાવો તે બીજી જપા ના કરજો.
તો ચાલો હવે લેડ આરતી. લો આ જો આર્મી મેન જુઓ અમારે.
પેલા તો ચપ્પલ જ નહીં પહેરવાનું, અને એવી ખબર નહીં પડતી.
લેડે આરાવ આધો જેટલી ઉતાવળ. તો આરતી જેટલો ખુશ છું જુઓ ખાલી તમે.
કન્ની ઉપરની વાત મજા આવશે.
હોય નહીં.
ની વાત તો અને ઘેર
તો અમે આવી ગયા છીએ અહીંયા પુનાસણ જોડે. આખું બાયપાસ ફરીને આયા નહીં આરતી?
તાર હું
ટ્રાફિક થઈ ગયો છે પાલાવાસણા ચોકડી અને મોઢેરા ચોકડી ફૂલ ટ્રાફિક છે. આખું ફરીને આવીએ છીએ, કુકસ જઈએ છીએ આરતી મૂકવા. આરતી મૂકીને આવું કુકસ.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો ને તાર.
એ હઈ
હા, બોલો.
તમને કેવું કેટલું અમે તો કેટલું ફરીને આવ્યો,
રોટલા ગાળે.
કેટલું ફરી આયા?
ફરી આવ્યા એટલે ટ્રાફિક.
ટ્રાફિક બધા બહુ ટ્રાફિક. આવું હું બજારમાં નહીં જવાનું અહીં, ઓમ થઈને જ જવું.
બજારમાં જોઈ નહીં પપ્પા અમે.
આજ વધારે હજી સાડા આઠ વાગી ગયા. હાસ તો એટલો બધો ટ્રાફિક હતો પિંકી.
જયેશની જ્યાં અમે એટલે એમ કહેતા હતા કે એમને ટ્રાફિક નહીં નડે.
શિવાલાથી હતા ઓમ ઓમ નળ નહીં આવતા નળ.
એમને કીધું કે અમારે બિલકુલ ટ્રાફિક નહીં.
મને બહુ ટ્રાફિક નળે છે. આરતી મૂકીને આવ્યો
અમે જો આપણું
અમિત,
પાલાવાસાથી વળી.
ફેમિલી અમે જેટલા
અસલ ફેમિલી પહેલું,
અમે પાંચ જણ પાછો હતા એમના એમ થઈ ગયા.
અમારું, હા, અમે ત્રણ ભાઈ બેન, મમ્મી પપ્પા.
હા,
ઓરિજિનલ ફેમિલી.
હા,
જીરો જીરો લેવલ થઈ ગયું. અદરામ.
પછી બધાની એન્ટ્રી થઈ.
હા,
ડિમ્પલ, આરતી ભાભી.
આરતી બધા.
હમ સારું સારું મિત્રો, જમી લઈએ. જમવામાં શું છે જુઓ, આજે છે મમ્મી બનાવી છે.
વઘારેલી ખીચડી, રોટલી, દૂધ.
હમ સારું ત્યારે. ઓ પિંકી બેન અને હું ઘરે છીએ. મમ્મી અને બીજું કોણ ગયું? પ્રયાગભાઈ અને હિના, મિત્તલ ને બધા ગયા છે ભજન મંડળ.
બધા આજે ના, આનંદનો ગરબો છે.
આનંદનો ગરબો છે તો એ મહેસાણા ગયા છે.
સુવાની તૈયારીઓ છે ભાઈ.
તો હવે બધાને ગુડ નાઇટ કહી દઈએ. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. જય માતાજી, ગુડ નાઇટ,
જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, આવજો.
જય.